upleta તાલુકાના ગઢાળા ગામે છેલ્લા 4 વર્ષથી કોઝવે પર દર ચોમાસામાં ગામ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો, ત્યારે મોજ નદી પર નવા પુલ બનવાની જે માંગણી હતી તે માંગણીને મીડિયાએ અનેક વખત સતત ચેનલોમાં રજૂ કરી હતી, જેથી તે પુલ મંજૂર થયો અને તેનું કામ પણ શરૂ કરવામાં આવતા નારણભાઈ આહિર તરફથી ગામ લોકોને પેંડા વેચી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી, તેમજ મીડિયાના ચેનલનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
મારું નામ છે વિક્રમભાઈ નારાયણભાઈ વાંકડિયા, ગામ કેરાળા, તાલુકો ઉપલેટા. આજરોજ જે આપણે ગઢાળાનો જે પુલ મંજૂર થઈ ગયો, કામ પણ ચાલુ થઈ ગયું છે. તો અવારનવાર એટલે રજૂઆત જે પૂર્વ સરપંચ નારણભાઈ આહિરે બહુ રજૂઆત કરી અને લગભગ મીડિયાવાળા, આમ તો હું મીડિયાવાળાને ધન્યવાદ આપું છું એટલા માટે કે મીડિયાવાળા ચાલુ વરસાદે, ચાલુ સતત રસ્તા બંધ હોય તો પણ ચાલુ વરસાદે મીડિયાવાળા આવી અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને ખૂબ મહેનત કરી છે, તો મીડિયાવાળાને ધન્યવાદ આપું છું. અને અમારે પણ એક જોડતો રસ્તો થઈ ગયો છે, તો આ પુલ છે દરેક ગામને અવરજવર કરવા માટે કાયમી બહુ લાભ થશે.
હા, બોલો.
હું ગઢાળા ગામનો રહેવાસી, મકવાણા શામજીભાઈ ઝીણાભાઈ મારું નામ છે. અમે આજે સતત આ 4-5 વર્ષથી આ રજૂઆત કરવા કરી હતી. અમે આ પુલની, નવા પુલની રજૂઆત કરી હતી. અત્યારે અમારે એનો સુખદ અને નિર્ણય આવ્યો છે અને અમારું પુલ યુદ્ધના ધોરણે ચાલુ થઈ ગયું છે. અને મીડિયાના માધ્યમથી અમે આ 4 વર્ષથી આ પ્રતિક્રિયા આપતા હતા મીડિયાના માધ્યમથી. મીડિયાએ અમારું બહુ સારું કામ કર્યું છે અને મીડિયાએ છે સરકાર સુધી આ વાત પહોંચાડી છે અને સરકારે આ વાત ધ્યાનમાં લઈ અને અમારો નવો પુલ અત્યારે મંજૂર કર્યો છે અને યુદ્ધના ધોરણે કામ પણ ચાલુ કર્યું છે. અને અમારા ગઢાળા ગામમાં અત્યારે એવું ખુશીનો આનંદ છે કે અમે મીઠાઈ વેચી અને બધાને આનંદ અનુભવી છીએ. અને અમારા પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર છે, તેમને બહુ જ આમાં ખાસ ધ્યાન આપ્યું છે. ત્યાં આગળ જતાં અમારા આ સુખદ પરિણામ આવ્યું છે.
ઉપલેટા તાલુકાના પૂર્વ સરપંચ ગઢાળા ગામના નારાયણભાઈ આહિર આજે છેલ્લા 4 વર્ષથી સતત નવા પુલ બાબતની અમે રજૂઆત કરતા હતા, ત્યારે આ પુલ મીડિયા છેલ્લા 4 વર્ષથી એક ધારું સતત ચલાવેલ હોય, જેથી અમે મીડિયા તમામ ચેનલોને, અખબારોને ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. જો અમારો પુલ થયો હોય તો ફક્ત મીડિયાની જ મહેરબાનીથી થયો છે, મીડિયાની દયાથી થયો છે. બાકી અવારનવાર રજૂઆત અને અમારી રજૂઆત પછી સરકારે સાંભળેલ હોય, જેથી અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ અધિકારીઓએ પણ અમારું કામ તાત્કાલિક કરાવેલ છે, જેથી આજે આ કામ અમારું શરૂ થઈ ગયેલ હોય, તેથી અમે ગામ લોકોને પેડા વેચી, મીઠાઈ વેચી અને ખૂબ જ આનંદ અનુભવ કરેલ છે.
ભરતસિંહ ચુડાસમા, ગઢાળા, માજી ઉપસરપંચ.
આ અમારા ગઢાળા ગામમાં પુલ બનાવવા માટે અમારે મીડિયા અને નારાયણભાઈનું ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, કારણ કે આ 4 વર્ષથી આ પુલ માટે અમે અખબારોમાં અને સરકારને ખૂબ ખૂબ વાત કરેલી, છતાંય કોઈ જવાબ આપતું નથી. પણ મીડિયાએ અને અખબારોએ આ કામ અમારું કરી દીધું અને અમારા નારાયણભાઈને ખૂબ ખૂબ એના માટે અભિનંદન આપવા જોઈએ.